Hello, good morning students, welcome to Unique Coaching Class. વિદ્યાર્થીઓ, સામયિક શ્રેણીનું પૃથ્થકરણ ચેપ્ટરમાં અત્યાર સુધી આપણે મોટાભાગના બધા દાખલા કવર કરી લીધા છે. હવે આ ચેપ્ટરમાં બે ટાઈપના દાખલા લાસ્ટ બાકી રહ્યા છે. એક છે મોસમી સૂચકાંકને લગતા દાખલા અને બીજા છે મોસમી વધઘટને લગતા દાખલા. તો આજના વિડીયોમાં આપણે મોસમી સૂચકાંકનો ટોપિક કવર કરીશું અને નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું મોસમી વધઘટને લગતા દાખલા. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચેપ્ટરમાં આપણે આવ્યા છે દાખલા નંબર ચૌદ. નીચેની સામયિક શ્રેણી માટે મોસમી સૂચકાંક શોધો. ઓકે, ઘણું સિમ્પલ અને ઇઝી છે મોસમી સૂચકાંક શોધવાનું. મોસમી વધઘટની કમ્પેરમાં ઘણું ઇઝી છે. એક્ઝામમાં પૂછાય મોસમી સૂચકાંક તો મારા માટે કદાચ ત્રણ ચાર માર્ક સુધી પૂછી શકે છે. ઓકે, સિમ્પલ અને ઇઝી દાખલો છે. તો હવે અહીંયા મોસમી સૂચકાંક શા માટે નામ આપ્યું છે? તો દાખલાની રકમ પર તમને આવી આવી જશે કે અહીંયા આગળ ઇનશોર્ટ તમારે શોધવાનું શું છે? સૂચકાંક જ શોધવાનો છે. પણ કયો સૂચકાંક? મોસમ પ્રમાણે, કે આ મોસમનો સૂચકાંક કેટલો. તમને જો યાદ હોય તો અગાઉ બારમા ધોરણમાં તમે સૂચકાંક ભણી ગયા છો. ઓકે, ટ્વેલ્થમાં સૂચકાંક ભણી ગયા છો. તો એમાં રકમ કેવી આવતી? તો અહીંયા તમને એક વર્ષની કોલમ આપતા હતા, બરાબર? ધારો કે બે હજાર, બે હજાર એક, બે હજાર બે, ઓકે. અને જે તે વર્ષનો પછી શું આપતા હતા? ભાવ આપતા હતા કે બે હજારનો ભાવ વીસ છે, અહીંયા ત્રીસ છે, ચાલીસ વગેરે, આ રીતે ભાવ આપતા હતા એ લોકો. તો આપણે શું કરતા હતા? સૂચકાંક શોધતા હતા. ઓકે, સૂચકાંકનું જો તમને સૂત્ર યાદ હોય તો એક બેઝિક સૂત્ર હતું, આઈ બરાબર પી વનના છેદમાં પી ઝીરો ગુણ્યા સો. પી વન એટલે કે ચાલુ વર્ષનો ભાવ અને પી ઝીરો એટલે આધાર વર્ષનો ભાવ. ઓકે, ચલો આમાં તમને જો થોડું ઘણું યાદ હોય તો આપણે રિમાઇન્ડ કરીએ. ચલો, આમાં આધાર વર્ષ કોને લેવો? તો કોઈ એક વર્ષને આપણે આધાર વર્ષ તરીકે લેવાનું હોય છે. ચલો માની લો કે આપણે બે હજારને આધાર વર્ષ તરીકે લઈએ તો ચલો બે હજારનો સૂચકાંક શોધવો હોય તો આ વીસ એનો ભાવ, વીસ બે હજારનો ભાવ કયો છે? વીસ, અને આધાર વર્ષ આપણે વીસ જ લીધું છે તો વીસના છેદમાં વીસ ગુણ્યા સો, જે આવે તે જવાબ. બે હજાર એક માટે શોધવું હોય તો ચાલુ વર્ષનો ભાવ એટલે કે પી વન ત્રીસ થયો અને આધાર વર્ષ આપણે વીસ બે હજાર લીધું છે, બે હજારનો ભાવ કેટલો છે? વીસ, એટલે ઇન શોર્ટ બધાના છેદમાં શું આવશે? વીસ આવશે. ત્યાર પછી આ બે હજાર બે માટે શોધવું હોય તો ચાલીસના છેદમાં વીસ, એટલે જેને આધાર વર્ષ લીધું હોય એ બધાના છેદમાં આધાર વર્ષનો ભાવ આવશે અને પી વન એટલે ચાલુ વર્ષનો ભાવ. તો અહીંયા આપણે સૂચકાંક ભણી ગયા છે, બરાબર છે? બટ વિદ્યાર્થીઓ, આ જે સૂચકાંક આપણે શોધતા હતા ને એ જે તે વર્ષનો સૂચકાંક શોધતા હતા. એટલે કે અહીંયા જે જવાબ મળશે, જેમ કે અહીંયા જવાબ આવશે સો આવશે, તો કયા વર્ષનો સૂચકાંક? વર્ષ બે હજારનો. અહીંયા જે જવાબ આવશે તે બે હજાર એકનો સૂચકાંક. તો કહેવાનો પોઈન્ટ એ કે સૂચકાંક આપણે ભણી ગયા છે, પણ આપણે વર્ષનો સૂચકાંક શોધતા હતા કે આ વર્ષનો સૂચકાંક કેટલો છે. જ્યારે અહીંયા આપણે ફરીથી સૂચકાંક શોધીશું, એમાં શું શોધવાનો છે? મોસમ પ્રમાણે કે આ સિઝનમાં સૂચકાંક કેટલો રહી છે છેલ્લા જો ત્રણ ચાર વર્ષની આપણે માહિતી મેળવીએ તો. ઓકે, તો શોધવાનો સૂચકાંક જ છે, થોડો માઇનર ચેન્જીસ આવ્યું છે, ઇઝી છે, આઈડિયા આવી જશે. હવે જેમ કે અહીંયા વાત કરીએ બે હજાર પાંચનો, આ બધા ભાવ જ છે. ઓકે, એટલે કોઈ વસ્તુનો ભાવ શિયાળામાં નેવું રૂપિયા હોય છે, ઉનાળામાં પચીસ હોય છે, ચોમાસામાં અડસઠ છે. એ જ રીતે બે હજાર છમાં કોઈ વસ્તુનો ભાવ ઉના શિયાળામાં પંચ્યાસી હતા, ઉનાળામાં ત્રીસ હતા, ચોમાસામાં પાંસઠ. એ રીતે અલગ અલગ પાંચ વર્ષની ઇન્ફોર્મેશન આપેલી છે. જો ખાલી વર્ષનો સૂચકાંક શોધવું હોય, બરાબર, વર્ષનો સૂચકાંક શોધવો હોય તો તમે સિમ્પલ આ રીતે શોધી શકો, જે રીતે આ ગણતરી એમના કરીને બારમામાં કરતા હતા તે રીતે શોધી શકો, બરાબર છે. પરંતુ અહીંયા તમારે સૂચકાંક કોનો શોધવાનો છે? મોસમ પ્રમાણે. એટલે કે તમારે સૂચકાંક શોધવાનો શિયાળાનો સૂચકાંક, કે શિયાળાની સિઝનનો છેલ્લા પાંચ વર્ષની માહિતી છે ને, તો પાંચ વર્ષની માહિતીના આધારે તમારે શિયાળાનો સૂચકાંક શોધવાનો છે. એ જ રીતે ઉનાળાનો સૂચકાંક શોધવાનો છે ને ચોમાસાનો સૂચકાંક શોધવાનો. ઓકે, ફરક આટલો આવ્યો છે. પેલામાં આપણે વર્ષનો શોધતા હતા, આમાં સિઝનનો સૂચકાંક શોધવાનો છે. તો કઈ રીતે ગણતરી થશે? તો જો સૌથી પહેલા તમારે કરવાનું શું છે તે કે શિયાળામાં ભાવ કેટલો ચાલે છે, લોકો પાંચ વર્ષના શિયાળાના ભાવ આપેલા છે, તો એક એવરેજ ભાવ શોધી કરો કે શિયાળામાં નોર્મલ વસ્તુના ભાવ કેટલા છે, તો કઈ રીતે શોધાશે એક એવરેજ ભાવ? તો એના માટે કરવાનું શું, તમારે એક કોલમ એટલે કે એક રો બનાવી દો, એક હાર બનાવી કુલ, અને ત્યાર પછી એનો સરેરાશ, એટલે કે તમને સરેરાશ ભાવ ખબર પડી જશે કે શિયાળામાં નોર્મલ એવરેજ કેટલો ભાવ છે. ચલો, શિયાળાના અલગ અલગ એ લોકોએ ભાવ આપેલા છે અલગ અલગ વર્ષે, એ બધાનો આપણે ટોટલ કરીએ તો ટોટલ આવે છે ત્રણસો ને છત્રીસ, એક મિનિટ, નેવું નેવું પંચ્યાસી ઇઠ્ઠોતેર ત્રાણું અને એંસી, સોરી ચારસો ને છવ્વીસ આવે છે. એટલે કે શિયાળામાં આપણે શું કરીએ છીએ, પહેલો સ્ટેપ આપણે શું કરીએ, એક સરેરાશ શોધીએ છીએ. આપણે શિયાળાનો સૂચકાંક શોધો તો શિયાળાનો ભાવ જોઈએ. એક સિમ્પલ છે, આપણે હમણાં જે મેં ઉદાહરણ લીધું કે બે હજારનો સૂચકાંક શોધવો હોય કે બે હજાર એકનો સૂચકાંક, તો આપણે દાખલામાં એનો શું આપતા હતા, ભાવ આપતા હતા ને. દાખલામાં આપણી પાસે શું હતો, એની પ્રાઇસ હતી, એનો ભાવ હતો. ઓકે, તો અહીંયા ઘડી તમારે કરવાનું શું છે કે તમારી પાસે ભાવ હોવો જોઈએ. યસ, તમારી પાસે ભાવ તો છે, પણ એ અલગ અલગ વર્ષનો છે, કોમન ભાવ છે, એક એવરેજ ભાવ જોઈએ. એટલે તમારે શું કરવાનું, બધાનો ટોટલ કરો ચારસો છવ્વીસ, અને ટોટલ કેટલા વર્ષ છે અહીંયા પાંચ ભાગ્યા પાંચ કરો તો અહીંયા પંચ્યાસી પોઈન્ટ બે આવ્યું. આ પંચ્યાસી પોઈન્ટ બે શું આવ્યું, તો એક શિયાળાનો એક ભાવ મળી ગયો કે શિયાળામાં ભાવ કેટલો ચાલે છે, પંચ્યાસી પોઈન્ટ બે, આ શિયાળાનો ભાવ થયો, બરાબર. બસ સેમ ટુ સેમ એ જ કામ તમારે શું કરવાનું છે, ઉનાળામાં કરવાનું છે. પચીસ, ત્રીસ, ચાલીસ, ઓગણત્રીસ અને પાંત્રીસ, એટલે કે એકસો ને ઓગણસાઠ. ઓકે, ત્યારબાદ અડસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર અને ચોસઠ, ત્રણસો ને સત્યાવીસ. અને પાંચનો સરવાળો કયો લે, ભાગ્યા પાંચ બંનેમાં કરીશું, પાંસઠ પોઈન્ટ ચાર અહીંયા એકત્રીસ પોઈન્ટ આઠ, બરાબર. હવે સૂચકાંક શોધવું હવે એકદમ ઇઝી થઈ ગયો, કારણ કે તમારી પાસે બધાના ભાવ મળી ગયા છે. જો શિયાળામાં એક એવરેજ ભાવ મળી ગયો છે પંચ્યાસી પોઈન્ટ બે, ઉનાળામાં એક એવરેજ ભાવ મળી ગયો છે એકત્રીસ પોઈન્ટ આઠ અને ચોમાસામાં એક એવરેજ ભાવ મળી ગયો છે પાસઠ પોઈન્ટ ચાર. હવે સૂચકાંક કઈ રીતે શોધાય, તો હવે આપણે બારમામાં શોધતા હતા એ રીતે વિચારો. એમાં આપણે વર્ષનો સૂચકાંક શોધતા હતા, મોસમનો સૂચકાંક શોધવાનો. તો આપણે જો મોસમનો ભાવ ખબર પડી ગઈ છે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું બધાનો ભાવ કેટલો છે? શિયાળાનો ભાવ છે પંચ્યાસી પોઈન્ટ બે, ઉનાળાનો ભાવ છે એકત્રીસ પોઈન્ટ આઠ અને ચોમાસાનો ભાવ છે પાસઠ પોઈન્ટ ચાર. ઓકે, બધાનો ભાવ ખબર પડી ગઈ. એટલે હવે બારમાની જેમ જ વિચારો, બારમામાં આપણે અહીંયા વરસ આપતા હતા અને ભાવ આપતા હતા, તો અહીંયા વરસને બદલે મોસમ આપી છે. હવે સૂચકાંકનું આપણું સૂત્ર શું વાપરતા હતા? આઈ બરાબર પી વનના છેદમાં પી ઝીરો ગુણ્યા સો. પી વન એટલે ચાલુ વર્ષનો ભાવ, બરાબર? તો આમાં ચાલુ સિઝનનો ભાવ, તમે શિયાળાનો શું, શિયાળાનો ભાવ કેટલો છે? પંચ્યાસી પોઈન્ટ બે છેદમાં પી ઝીરો એટલે કે આપણે કોઈ આધાર વર્ષ લઈશું એનો ભાવ. એ જ રીતે અહીંયા એકત્રીસ પોઈન્ટ આઠ છેદમાં આધાર વર્ષનો ભાવ, પાસઠ પોઈન્ટ ચાર છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા સો કરીશું. હવે સવાલ એ છે કે આધાર વર્ષનો ભાવ કોને લેવો? તો બારમામાં યાદ હોય તો એમાં બે રીત આવતી હતી, અચલ આધારની, પરંપરિતની. અચલ આધારમાં આપણે પહેલા વર્ષના આધાર વર્ષ તરીકે લેતા હતા અથવા દાખલામાં આપેલું રીતે પરંપરિતમાં અગાઉના વર્ષના આધાર વર્ષ તરીકે લેતા હતા. એવો નિયમ ટ્વેલ્થમાં સૂચકાંકમાં હતો. હવે અહીંયા પણ આધાર વર્ષ તરીકે કોને લેવું? તો અહીંયા નિયમ એવું છે કે તમારે બધા વર્ષની સરેરાશ લઈ લેવાની, એટલે બધી સિઝનના જે ભાવ છે એની સરેરાશને આધાર વર્ષ તરીકે લેવાનું. એટલે કે આ પંચ્યાસી પોઈન્ટ બે, એકત્રીસ પોઈન્ટ આઠ અને પાસઠ પોઈન્ટ ચાર આની એવરેજ કરવાની. ઓકે, આની શું કરવાની? એવરેજ, જેને કહેવાય છે સર્વ સામાન્ય સરેરાશ. એટલે કે આ બધાની એવરેજ તમારે કાઢવાની. પંચ્યાસી પોઈન્ટ બે વત્તા એકત્રીસ પોઈન્ટ આઠ વત્તા પાસઠ પોઈન્ટ ચાર ભાગ્યા ત્રણ. પંચ્યાસી પોઈન્ટ બે, એકત્રીસ પોઈન્ટ આઠ, પાસઠ પોઈન્ટ ચાર આવે છે એકસો ને બ્યાસી પોઈન્ટ ચાર ભાગ્યા ત્રણ, તો સાઠ પોઈન્ટ આઠ. તો આ જે સાઠ પોઈન્ટ આઠ આવ્યા ને, આ એનો શું કહેવાય? આધાર વર્ષનો ભાવ. એટલે બધાના છેદમાં આપણે કેટલા લેવાના? સાઠ પોઈન્ટ આઠ, સાઠ પોઈન્ટ આઠ, સાઠ પોઈન્ટ આઠ. ખ્યાલ આવ્યો? તો બારમામાં જે પેટર્ન હતી એ જ પેટર્ન છે, ખાલી ફરક એટલો છે કે તેમાં એક વર્ષનો ભાવ હતો, આમાં સિઝનનો ભાવ છે ચાર પાંચ. તમે કર્યું શું? પહેલાં તો આવી રકમ બનાવી, જે ટ્વેલ્થમાં આવે તેવી તમારે રકમ બનાવવાની છે, એક ચોક્કસ ભાવ જોઈએ. એટલે એના માટે આપણે શું કર્યું? બધે એક સરેરાશ એક એવરેજ ભાવ શોધ્યો. શિયાળાના જે અલગ અલગ ભાવ છે એનો ટોટલ કરીને ટોટલ પાંચ છે ભાગ્યા પાંચ એટલે એક એવરેજ ભાવ મળી ગયો, બરાબર છે? બધાનો આ રીતે આપણે એવરેજ ભાવ શોધી કાઢ્યો. બસ હવે સૂચકાંક શોધવાનો છે. તો હવે એ કઈ રીતે શોધવાનો તેની ગણતરી અમને કરી તે રીતે. તો આપણે ટ્વેલ્થમાં આ રીતે બનાવતા હતા, પણ આમાં આડી કોલમ બનશે. હવે નેક્સ્ટ કોલમ સૂચકાંકની. ઓકે, તો આમાં આ જે રીતે કર્યું બસ એ સ્ટેપ જ કરવાનું છે. ચલો, ચાલુ વર્ષનો ભાવ કેટલો છે, એટલે કે શિયાળાનો ભાવ કેટલો છે? પંચ્યાસી પોઈન્ટ બે.
છેદમાં આધાર વર્ષ. તો અહીંયા આધાર વર્ષ એટલે કે સર્વસામાન્ય સરેરાશ કરવાની, જે આપણે કરી બધાની, તો એ કેટલી આવી? સાઠ પોઈન્ટ આઠ. એટલે કે આ બધાની સરેરાશ કરી પંચ્યાસી પોઈન્ટ બે, એકત્રીસ પોઈન્ટ આઠ અને પાસઠ પોઈન્ટ ચાર. તો એની એવરેજ આવી સાઠ પોઈન્ટ આઠ ગુણ્યા સો. બસ જે આવે તે આપનો જવાબ. પંચ્યાસી પોઈન્ટ બે ભાગ્યા સાઠ પોઈન્ટ આઠ ગુણ્યા સો, તો જવાબ આવે છે એકસો ચાલીસ પોઈન્ટ તેર. બસ એ જ રીતે બીજા વર્ષ માટે. ચલો આમાં એકત્રીસ પોઈન્ટ આઠ અને કોમન એવરેજ કેટલી આવી છે આપની? એ આવી છે સાઠ પોઈન્ટ આઠ ગુણ્યા સો. એકત્રીસ પોઈન્ટ આઠ ભાગ્યા સાઠ પોઈન્ટ આઠ ગુણ્યા સો, તો બાવન પોઈન્ટ ત્રીસ. એ જ રીતે લાસ્ટમાં પાસઠ પોઈન્ટ ચાર ભાગ્યા સાઠ પોઈન્ટ આઠ ગુણ્યા સો, પાસઠ પોઈન્ટ ચાર ભાગ્યા સાઠ પોઈન્ટ આઠ ગુણ્યા સો, તો એકસો સાત પોઈન્ટ સત્તાવન. ઓકે, ક્લિયર? એટલે મેં શરૂઆતમાં કીધું એક્ઝામમાં પૂછાય તો આ ત્રણ ચાર માર્ક્સ સુધી પૂછાય, એનાથી વધારે નહીં પૂછાય. તો બસ આ રીતે ગણતરી બતાવવાની છે તમારે. ચલો બીજો આપણે એક દાખલો લઈએ. નીચેની સામયિક શ્રેણી માટે મોસમી સૂચકાંક શોધો. ઓકે, ક્વેશ્ચનમાં વાંચજો શું પૂછેલું છે, કારણ કે આમાં બે રીતના ટોપિક આવે છે. મેં શરૂઆતમાં કીધું ચેપ્ટરમાં બે ટોપિક બાકી છે, મોસમી સૂચકાંક અને મોસમી વધઘટ. ઓકે, સૂચકાંક પૂછે તો બહુ ઇઝી, વધઘટ પૂછે તો એમાં ગણતરી થોડી વધી જશે, બરાબર છે. રકમ સેમ જ આવશે, મોસમી સૂચકાંક કે મોસમી વધઘટના દાખલાની રકમ આ ટાઈપની જ હશે, એમ ખાલી ઉપર સવાલ બદલાઈ ગયો હશે. હવે અહીંયા પણ મોસમ પ્રમાણે છે, મોસમને બદલે ક્વાર્ટર આપેલા, એટલે કે પહેલા ચાર મહિના, બીજા ચાર મહિના, સોરી ત્રણ ત્રણ મહિના. આ પહેલા ત્રણ મહિનાનો કેટલો ભાવ છે, બીજા ત્રણ મહિનાનો કેટલો ભાવ છે, એને ત્રિમાસિક ઇન્ફોર્મેશન આપેલી છે, ક્વાર્ટરલી ઇન્ફોર્મેશન આપેલી છે. મોસમને બદલે ત્રણ ત્રણ મહિનાની ઇન્ફોર્મેશન આપેલી છે. તો બસ તમારે મોસમી સૂચકાંક શોધો તો એ સ્ટેપ ફોલો કરવાના છે. પહેલાં તો દરેક ક્વાર્ટરનો, દરેક ત્રિમાસિકનો એક સરેરાશ ભાવ જોઈએ, તો એના માટે આપણે કોલમ બનાવીશું કુલની, ત્યારબાદ એની સરેરાશ કરીશું. તો પહેલી ક્વાર્ટર માટે એટલે આ બધાનો સરવાળો બાવન વત્તા સાઠ વત્તા ચોસઠ વત્તા સિત્તેર, તો આવે છે બસો ને છેતાલીસ. ટોટલ કેટલા છે? ચાર, એટલે ભાગ્ય ચાર કરીશું એકસઠ પોઈન્ટ પાંચ, પાસઠ સાઠ બાસઠ ત્રેસઠ, બસો ને પચાસ ભાગ્ય આપણે ચાર કરીશું તો આવશે બાસઠ પોઈન્ટ પાંચ. ત્યારબાદ ચોપન પાસઠ સડસઠ અને બાવન, બસો ને આડત્રીસ ભાગ્યામાં પણ ચાર કરીશું તો આડત્રીસ ભાગ્યા ચાર ઓગણસાઠ પોઈન્ટ પાંચ.
એ રીતે સિત્તેર, ત્રેસઠ, એકસઠ અને ત્રેપન, બસો ને છેતાલીસ ભાગ્યા ચાર એટલે આગળ આવ્યા તે એકસઠ પોઈન્ટ પાંચ. હવે નેક્સ્ટ સ્ટેપ આપણે શું શોધવાનું છે? સૂચકાંક શોધવાનું છે. તો એના માટે અમને સમજાયું તે રીતે કે ચાલુ વર્ષનો ભાવ, તો આ બધામાં ચાલુ વર્ષનો ભાવ આ જ છે એકસઠ પોઈન્ટ પાંચ, અહીંયા આગળ બાસઠ પોઈન્ટ પાંચ, અહીંયા ઓગણસાઠ પોઈન્ટ પાંચ, આ બાજુ એકસઠ પોઈન્ટ પાંચ. છેદમાં આધાર વર્ષ જોઈએ તો આધાર વર્ષ એટલે કે બધાની સરેરાશ કરવાની, જેને કહેવાય છે સર્વ સામાન્ય સરેરાશ. એટલે કે આ બધી જે સરેરાશ છે એની એક કોમન સરેરાશ કરવાની છે. એકસઠ પોઈન્ટ પાંચ, બાસઠ પોઈન્ટ પાંચ, ઓગણસાઠ પોઈન્ટ પાંચ અને એકસઠ પોઈન્ટ પાંચ. ટોટલ ચાર છે એટલે ભાગ્યા ચાર. એકસઠ પોઈન્ટ પાંચ, બાસઠ પોઈન્ટ પાંચ, ઓગણસાઠ પોઈન્ટ પાંચ, એકસઠ પોઈન્ટ પાંચ ભાગ્યા ચાર, તો એકસઠ પોઈન્ટ પચીસ આવે છે. બસ બધામાં ભાગ્યા શું કરીશું? એકસઠ પોઈન્ટ પચીસ ગુણ્યા સો. અને સોલ્વ કરીએ, એકસઠ પોઈન્ટ પાંચ ગુણ્યા સો ભાગ્યા એકસઠ પોઈન્ટ પચીસ, તો સો પોઈન્ટ એકતાલીસ. બાસઠ પોઈન્ટ પાંચ ભાગ્યા એકસઠ પોઈન્ટ પચીસ ગુણ્યા સો, એકસો બે પોઈન્ટ જીરો ચાર. ઓગણસાઠ પોઈન્ટ પાંચ ગુણ્યા સો ભાગ્યા એકસઠ પોઈન્ટ પચીસ, સત્તાણું પોઈન્ટ ચૌદ. એકસઠ પોઈન્ટ પાંચ ગુણ્યા સો ભાગ્યા એકસઠ પોઈન્ટ પચીસ, સો પોઈન્ટ. ઓકે, થઈ ગયું. તો સિમ્પલ જ દાખલો છે. મોસમી સૂચકાંક કોઈ ખાસ ટ્વિસ્ટ પોઈન્ટ નથી, બસ બેઝિક જે કેલ્ક્યુલેશન છે એ યાદ રાખવાની છે. હવે ચેપ્ટરમાં બાકી રહ્યું છે મોસમી વધઘટ વાળો લાસ્ટ ટોપિક. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે આ સૂચકાંક છે, લાસ્ટ વિડીયોમાં આપણે જોઈશું મોસમી વધઘટ, ચેપ્ટરનો લાસ્ટ ટોપિક.